એક હતો ખેડૂત, એને બે દીકરા હતા. સમય સમયનું કામ કરે છે. જે જન્મે છે એને મોત પણ આવે છે. આ ખેડૂત પણ મરણ પથારીએ પડ્યો. એણે મરતા મરતા મોટા દીકરાને કહ્યું, બેટા, તારા નાના ભાઈને સાચવજે, એને ભણાવજે, એ મોટો થાય એટલે મિલકતમાં ભાગ આપજે. આવી ભલામણ કરીને ખેડૂત મરી ગયો. એ પછી થોડાક દિવસમાં જ મોટા છોકરાએ પોત પ્રકાશ્યું. એણે બધાય ખેતર, બધાય ઘર અને બધાય ઘરેણા પોતાના નામે કરી દીધા. પછી એ પરણ્યો એટલે તરત જ એણે માને અને નાના ભાઈને કાઢી મૂક્યા. બિચારી ઘરડી ડોસી અને નાનો છોકરો ગામની બહાર ઝૂંપડી બાંધીને રહ્યા. મોટા છોકરાએ એમને એક ગાય આપી અને કહ્યું કે લો, બાપાએ તમારા ભાગમાં એક ગાય રાખી છે. ડોસી અને નાના છોકરાએ તો ગાયની સેવા ચાકરી કરવા માંડી. એનું દૂધ વેચીને ગુજરાન ચલાવવા માંડ્યું. ગાય વસુકી જાય ત્યારે ડોસી પારકા ઘરકામ કરે અને માન સૂકો રોટલો ખાવા ભેળા થાય. બીજી બાજુ મોટાએ તો બાપાના પૈસે વેપાર કરવા માંડ્યો, દુકાન કરી, મહેલ જેવડું ઘર બંધાવ્યું. એના છોકરા તો રૂપિયે રમે. એમ કરતા કરતા નાનો છોકરો વિવાહ લાયક ઉંમરનો થયો.
ડોશીએ મોટાને ઘેર જઈને હાથ જોડ્યા, બેટા, નાના ભાઈના વિવાહ માટે મદદ કરીશ? મોટાએ તો ડોશીને લાત મારીને કહ્યું, જા જા ડોકરી, તારો ભાગ મેં તને આપી દીધો છે. ડબ ડબ કર્યા વગર મારે આંગણેથી ભાગ, નહીતર લાકડી લઈને તારું માથું ફોડી નાખીશ. ડોશી રોતી કકડતી ઝૂંપડીએ આવી. નાના દીકરાને એ કહે, બેટા, તારા લગ્ન તો લેવા જ છે, માટે આ ગાય લઈને તાલુકાને ગામ જા, એ વેચીને થોડાક પૈસા લાવ, એમાંથી તારા લગ્ન સાદાઈથી કરીશું. એટલે નાનાએ ગાયની રાસ ખીલેથી છોડી પોતે તાલુકાને ગામ ચાલ્યો. ચાલતા ચાલતા એક તલાવડી આવી. નાનો તલાવડીના કાંઠે વિસામો ખાવા બેઠો. ગાયને એક પીપળે બાંધી. માએ બાંધી આપેલું ભાથું ખાવા માંડ્યું. એટલામાં એક બીજો વટેમાર્ગુ ત્યાં આવ્યો. એણે પણ પીપળા નીચે વિસામો કર્યો, પણ એની પાસે ભાથું નહોતું. એટલે નાનાએ કહ્યું, ભાઈ, મારી માએ થોડાક ઢેબરા કરી આપ્યા છે, તમને વાંધો ન હોય તો મારી સાથે ખાવ. વટે માર્ગો પ્રસન્ન થઈ ગયો.
આમ અજાયણાને ખાવાનું આપે એવા માણસ જવલે જ મળે છે. એણે નાનાના ભાથામાંથી બે ઢેબરા ખાધા, તલાવડીનું પાણી પીધું. એ પછી બે જણા વાતો એ વળગા. વાતમાં ને વાતમાં નાનાએ કહ્યું કે આ ગાય અમારી આખરી મિલકત છે, એ વેચવા જાઉં છું. એ વેચીને મારી માં મારા લગ્ન કરશે. વટે માર્ગું બોલ્યો, ભાઈ, હું પણ ગાય લેવા જ તાલુકાના ગામ જતો તો. હવે જો તમે આ ગાય મને વેચાતી આપો તો તાલુકાના ગામ સુધીનો આંટો ટળી જાય. નાનાએ પૂછ્યું, ગાયની કિંમત તમે શું આપશો? વટે માર્ગું કહે, અત્યારે તો આ તાંબા કુંડી મારી પાસે છે, ગાયના બદલામાં એ લઈ લો. નાનો કહે, ભલે ભાઈ, મારે તો તોય આંટો ને આંટો, આ તાંબા કુંડી વેચીને પૈસા લાવીશ, એ પૈસાથી મારી માં મારા લગ્ન કરશે, પણ તમારો તો આંટો બચી જશે ને, એના જેવું રૂડું શું? લો આ ગાય હવે તમારી. વટે માર્ગું અજબ રીતે હૈસો. એ કહે, ભાઈ, મારી તાંબા કુંડીમાં સત હશે તો તમારે કાંઈ આટા ફાટા નહીં રીએ. લો આ તાંબા કુંડી.
તમને કોઈ વાતની ખોટ જણાય તો એને ત્રણ ટકોરા મારજો અને એક મંત્ર ભણજો. તાંબા કુંડી તમારા તમામ કામ કરી દેશે. આમ કહીને વટે માર્ગુએ તાંબા કુંડીનો મંત્ર શીખવ્યો. તાંબા કુંડી તાંબા કુંડી, તું છે જાદુગરણી, અદલ ન્યાયની કરનારી તું, કરણી એવી ભરણી. આ મંત્ર બરાબર ગોખી લેવાનું કહીને વટે માર્ગું ચાલતો થયો. ખેડૂતનો નાનો દીકરો થોડીક વાર તાંબા કુંડીને તાકતો રહ્યો. પેલા તો થયું કે તાંબા કુંડી ઊંચકીને બજારે જાઓ, વેચી આવું. પરંતુ એણે વિચાર્યું કે એકવાર તો વટે માર્ગોનો મંત્ર અજમાવી જોવો જોઈએ. આથી એ બોલ્યો, તાંબા કુંડી તાંબા કુંડી, તું છે જાદુગરણી, અદલ ન્યાયની કરનારી તું, કરણી એવી ભરણી. જ્યાં નાનો આટલું બોલ્યો ત્યાં તો તાંબા કુંડી એની નજીક ધસી આવી. એને પોતાની અંદર બેસાડી લીધો અને પવન વેગે એ ઉડી. આંખના પલકારામાં તો એને ઘેર પહોંચાડી દીધો.
ડોશી તો દીકરાને જલ્દી આવેલો જોઈને મૂંઝાઈ ગયા. એ કહે, અલ્યા, તને ગાય વેચવા મોકલો તો અને આટલી વારમાં પાછો ક્યાંથી આવી ગયો? નાનો કહે, માં, હું આ તાંબા કુંડી લઈને આવ્યો છું. ડોશી કહે, હાય હાય મૂર્ખા, ગાય હતી તે કદીક દૂધ દેતી હતી, આ તાંબા કુંડીને શું કરીશ? આમાં પાણી ભરીને નાયા કરીશ આખો દી? નાનો કહે, નાવા ધોવાની વાત જવા દે માં, તારે શું જોઈએ છે એ બોલ. ડોશી કહે, મારે તો મારી આવતી વહુના માટે સાડીઓ જોઈએ છે, હીરના ચીર જોઈએ છે, રેશમ અને મલમલ જોઈએ છે. નાનાએ તરત મંત્ર બોલ્યો, તાંબા કુંડી તાંબા કુંડી, તું છે જાદુગરણી, અદલ ન્યાયની કરનારી તું, કરણી એવી ભરણી. આટલું સાંભળતા તો તાંબા કુંડી ઉછળી, ત્રણ પાયા ઉપર દોડી, પલકવારમાં પાછી આવી. એની અંદર કપડાના ઢગલે ઢગલા હતા. ડોશી અને દીકરો કપડા કાઢતા થાયકા, પણ અંદર કપડા ખૂટ્યા નહીં.
મજાની વાત તો એ હતી કે આ તમામ કપડાં ડોશીના હલકટ મોટા છોકરાની વહુના હતા. ડોશીએ કપડાં ઓળખીને કહ્યું, બેટા, આ તો મોટી વહુના કપડાં છે. આ તાંબાકુંડી તો એના બધાય કપડાં લઈ આવી. પેલી બિચારી સાવ લુગડા વગરની થઈ ગઈ હશે. નાનો કહે, માં, એ તો કરણી એવી ભરણી. બોલ, તારે હવે શું જોઈએ છે? ડોશી કહે, મારે આવતી વહુ માટે સોના રૂપાના ઘરેણા જોઈએ છે, હીરા મોતીના હાર જોઈએ છે. નાના એ તો વળી મંત્ર બોલ્યો, તાંબા કુંડી તાંબા કુંડી, તું છે જાદુગરણી, અદલ ન્યાયની કરનારી તું, કરણી એવી ભરણી. મંત્ર સાંભળતા જ તાંબા કુંડી ઉછળી, ત્રણ પાયા ઉપર દોડી, પવન વેગે દોડી, બીજી ઘડીએ પાછી આવી. એની અંદર ઘરેણા જ ઘરેણા ભર્યા હતા. એ બધાય ઘરેણા પેલા જૂઠા અને સ્વાર્થી મોટાની વહુના હતા. ડોશી બોલ્યા, આણે તો મોટી વહુને સાવ લૂંટી લીધી. નાનો કહે, ચિંતા ન કર માં, બધો કરણી એવી ભરણીનો પ્રતાપ છે. તું એ હલકટોની ચિંતા છોડ, તારે પોતાને શું જોઈએ છે એ કે.
ડોશીને તો ઘણું બધું જોઈતું હતું. નાનાના લગ્ન માટે અનાજ, ઘી, ગોળ, ખારેક, ટોપરા, પાપડ ઘણું બધું જોઈતું હતું. તાંબા કુંડી પેલા દુષ્ટ મોટાની દુકાનમાંથી એ બધું તાણી લાવી. છેવટે ડોશીએ મોટા ઘરની માગણી કરી ત્યારે તાંબા કુંડી મચી પડી. મોટાના મહેલ જેવા ઘરનો એક એક પથ્થર, એક એક બારણું, એક એક બારી બધુંય લઈ આવી. ડોશીમાએ કહ્યું, તાંબા કુંડી, બસ આ ઘરને માથે એક ધજા ફરકાવી દે એટલે બસ. તાંબા કુંડી તો પાછી ઉડી. એણે લબાડ મોટા છોકરાની પાઘડી ખેંચવા માંડી. હવે નાલાયક મોટો છોકરો સાવધ બની ગયો તો. એક તાંબા કુંડી આવે છે અને કપડા, ઘરેણા, ઘરવખરી ઉઠાવી જાય છે. એણે સાવધાની રાખવા માંડી હતી. એટલે જેવી તાંબા કુંડીએ એની પાઘડી ખેંચી એવી જેણે તાંબા કુંડીને પકડી અને બોલવા માંડ્યું, નફાવટ તાંબા કુંડી, હવે હું તને નહીં છોડું.
તાંબા કુંડી તો રણકતું હાસ્ય કરીને બોલી, માને લાત મારનારા હલકટ નફાવટ હું કે તું? અને તું મને નથી છોડવા માંગતો ત્યારે હું તને ક્યાં છોડવાની છું? આમ કહીને તાંબા કુંડીએ હળસેલો માર્યો. ધન લોભી મોટો એની અંદર ગબડી પડ્યો. એ રાડારાડ કરતો રહ્યો અને તાંબા કુંડી પવન વેગે દોડતી રહી. આખા ગામના લોકોએ ધનવાન મોટા છોકરાનો આ ફજેતો જોયો. એ નીચ માણસને લઈને તાંબા કુંડી ગઈ તે ગઈ, હજી આજ સુધી એનો કે તાંબા કુંડીનો પતો લાગતો નથી. પણ હા, પેલા ડોસી, નાનો છોકરો, નવી વહુ અને એમના નાનકડા છોકરા બહુ મોજમાં છે.